ભાવનગર શહેરમાં રાજ્યની દર મહિને યોજાતી ક્રાઇમ કોન્ફરન્સ ડીજીપીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં વિવિધ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ ગુનાઓને પગલે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યમાં વધતા સાયબર ગુન્હાઓ અટકાવવા માટે ચર્ચાઓ થઈ હતી, જેને પગલે સેન્ટર ઓફ એક્સલન્ટ સિક્યુરિટી મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જાન્યુઆરી મહિનામાં 163 કાર્યક્રમ કરી 20 કરોડની કિંમતનો મુદ્દામાલ જે તે લોકોને પરત કરાયો છે. જ્યારે નાસતા ફરતા આરોપીની કામગીરી તેજ કરી 484 ગુનેગારોને ઝડપી લેવાયા છે. રાજ્યના ચાર પોલીસ કમિશનરને સાંજે 6થી 12 શરીર સંબંધી ગુનાઓનું પ્રમાણ વધતું હોય જેને અટકાવવા ઇવનિંગ પોલીસની કામગીરી કરવા આદેશ કરાયા છે. જ્યારે અકસ્માતને ઓછા કરવા હેવી વાહનો માટે લેન ડ્રાઇવિંગનો આવતીકાલથી અમલ કરવા આદેશ અપાયો છે. બજેટમાં 12,000 કરોડની ઐતિહાસિક ફાળવણી થતાં પોલીસને વધુ વેગ મળવાની ડીજીપીએ આશા વ્યક્ત કરી હતી.
કોસ્ટલ સિક્યુરિટી સ્કીમ એ સમગ્ર દેશ માટે ભારતના ગૃહ મંત્રાલય તરફથી અમલમાં મૂકવામાં આવી છે, જેના અનુસંધાને ગુજરાત રાજ્યમાં આજ 22 કોસ્ટલ પોલીસ સ્ટેશન્સ છે અને 29 જેવા પેટ્રોલિંગ બોટ્સ છે, 12 ટનની અને 5 ટનની. એની સાથે સાથે આ વખતે બજેટમાં ખાસ કરીને કોસ્ટલ સિક્યુરિટીને વધુ સુદૃઢ બનાવવા માટે અને એક વિઝનરી પ્લાન સાથે કોસ્ટલ સિક્યુરિટી સ્કીમનું અમલીકરણ થાય, કોસ્ટલ સિક્યુરિટીની જે મેઇન કચેરી છે ગાંધીનગરમાં, એમાં કોસ્ટ ગાર્ડના એક્સપર્ટ્સને અટેચ તરીકે મૂકવા માટે પણ આ બજેટમાં આપણને મંજૂરી મળી છે. અને આપણે જાણીએ છીએ કે જે કોસ્ટલ સિક્યુરિટી છે અને લેન્ડ સિક્યુરિટી, બોર્ડર સિક્યુરિટી બંને ગુજરાત રાજ્ય માટે ખૂબ મહત્વપૂર્ણ છે. કોસ્ટલ સિક્યુરિટીમાં ગુજરાત પોલીસ ઉપરાંત Indian Navy, coast guard, customs, Gujarat રાજ્યના ફિશરીઝ ડિપાર્ટમેન્ટ, એ તમામના સંકલન અને સંબંધથી ગુજરાત પોલીસને છેલ્લા કેટલાક વર્ષોમાં કોસ્ટલ સિક્યુરિટી અને ખાસ કરીને કોસ્ટથી જે કેફી દ્રવ્યો આવે છે એને અટકાવવા માટે અને પકડવા માટે ખૂબ મોટી સફળતા આપણને મળી છે. આપની વાત સાચી છે કે ગુજરાત માટે કોસ્ટલ સિક્યુરિટી એ ખૂબ મહત્વપૂર્ણ મુદ્દો છે, એ ખૂબ મહત્વપૂર્ણ વિષય છે અને એના માટે અલગ અલગ પ્રકારે કોસ્ટલ સિક્યુરિટી સુદૃઢ બનાવવા માટે આપ જાણો છો કે એક મેરીન ટાસ્ક ફોર્સની પણ રચના ગુજરાત રાજ્ય સરકાર તરફથી કરવામાં આવી છે. એટલે મેરીન કમાન્ડોઝ જે છે એ મેરીન કમાન્ડોઝ પણ આપણી સરહદનું, ખાસ કરીને જે લેન્ડ સિક્યુરિટી અને બોર્ડર સિક્યુરિટી અને કોસ્ટલ સિક્યુરિટી માટે એ લોકો અત્યારે કાર્યરત છે.
સર, ડ્રગ્સ મોટા પ્રમાણમાં પકડાઈ રહ્યું છે, પરંતુ આજની યુવા પેઢી ખાસ કરીને એ કોઈ પણ રીતે આ નહીં તો ઓલી પેલી વસ્તુ વ્યસન કરી લે છે, તો એ આ યુવા પેઢી છે ખાસ કરીને ડ્રગ્સ તરફ ન વળે એવી કોઈ અવેરનેસ પોલીસ વિભાગ તરફથી શરૂ થશે?
જો, પોલીસની કામગીરીમાં બે પ્રકારની કામગીરી હોય. એક કામગીરી છે જે પોલીસની ટ્રેડિશનલ કામગીરી છે. ટ્રેડિશનલ કામગીરી એટલે મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા, શરીર સંબંધી ગુનાઓ અટકાવવા, વાહન અકસ્માતો અટકાવવા, એ બધું ટ્રેડિશનલ પોલીસિંગ છે જે વર્ષોથી ચાલતા આવ્યું છે. પણ હવે આજની તારીખમાં એ ટ્રેડિશનલ પોલીસિંગ ઉપરાંત 2થી 3 વિષયો ખૂબ મહત્વપૂર્ણ બની ગયા છે. એક આપે જે વાત કરી નાર્કોટિક્સની, બીજું સાયબર સિક્યુરિટી અને ત્રીજું મહિલા સિક્યુરિટી, મહિલા અને બાળક સિક્યુરિટી. એટલે એ ત્રણ વિષયો પર ખાસ ગુજરાત પોલીસ તરફથી ભાર મૂકવામાં આવી રહી છે. મેં આપને જેમ વાત કરી કે આ વર્ષે બજેટમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, નાર્કોટિક્સના પડકારને સામનો કરવા માટે. એ જ રીતે સાયબર ક્રાઇમ માટે મેં આપને વાત કરી, Centre of Excellence for Cyber Security in Gujarat, એ પણ આ વખતે મંજૂર થઈ છે બજેટમાં.